નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા જ પાક, એટલે કે એવા જ જે છે એક પાકની વાત કરવી છે કે મિત્રો આપણે બધા જે છે અત્યાર સુધી એવું સમજતા હતા કે કેસર જે છે એ તો કાશ્મીરમાં થાય, કેસર જે છે એની ખેતી તો કાશ્મીરમાં જ થાય. ત્યારે મિત્રો અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર કે એમણે જે છે એ બ્રિજેશભાઈ કાલેરિયાએ એ ખેતી જે છે એ સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને અમારા લોધીડા એટલે કે લોઠડાની અંદર એટલે કે ગોંડલની અંદર એ આ ખેતીની શરૂઆત કરી છે અને સફળતાપૂર્વક જે છે એ કેસરનો પાક એમણે લીધો પણ છે. ત્યારે મિત્રો આ કેસરની ખેતી વિશેની વાત એ આપણે બ્રિજેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે બ્રિજેશભાઈ, આ કેસર જે છે એ કેવી રીતનું તૈયાર થાય છે, અહીંયા જે છે એ તમે એવી કઈ જાદુ પાથર્યો છે, જાદુ કર્યો છે કે સૌરાષ્ટ્રની અંદર પણ જે છે એ તમે કેસરની એ આ ખેતીની શરૂઆત કરી છે. ત્યારે સૌપ્રથમ જે છે એ મિત્રો આ કેસર જે છે એ એની ખેતી કેવી રીતની થાય છે, આ કેસરની ખેતીની અંદર કેવા કેવા જે છે એ કહેવાય કે એની અંદર જે છે એ ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ હોય છે અને સાથે સાથે આ કેસરની ખેતી જે છે એ કોણ કરી શકે અને કેવી રીતની કરી શકે એની પણ વાત એ મિત્રો કરવાના છે. ખુશીની વાત તો એ છે કે બ્રિજેશભાઈ જે છે એ કાશ્મીરની અંદર જઈ અને જે છે એ ત્યાં ખેડૂતો સાથે જે છે એ સરસાઓ કરી અમને એક કહેવાય કે કંઈક ખેડૂતો માટે કંઈક કરવું છે. ખેડૂતો જે છે એ ઓપન ફિલ્ડની અંદર એટલે કે ખુલ્લા ખેતરની અંદર ખેતી કરીને થાક્યા છે, ત્યારે આવા કહેવાય કે ભાઈ આવા ઇન્ડોર ફાર્મ જે છે એ ઊભા કરી અને પોતે તો જે છે એ પગભર થવાના જ છે, પણ પુરાઈ જે છે એ ગુજરાતના ખેડૂતોને જે છે એ પગભર કરવાનું એક કહેવાય કે એક નેમ છે એ એમણે લીધી છે અને એના માટે જે છે એ સરસ મજાનું ટ્રેનિંગ સેન્ટર એ પણ જે છે એ ચલાવી રહ્યા છે. ત્યારે મિત્રો આ કેસર જે છે એની વાત જે છે એ એની ખેતીની વાત એ આપણે બ્રિજેશભાઈ પાસેથી જાણીએ. બ્રિજેશભાઈ, આપનો પરિચય આપી અને આપ જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે એક નમૂનારૂપ એટલે કે ટૂંકમાં મોડલ ફાર્મ ફાર્મ બનાવી અને એક પુરાઈ કહેવાય કે આપણે ઘણી બધી વખત વાતો સાંભળતા હોય કે ભાઈ આ તો જે છે એ ગલ્ફના દેશોનું કેસર છે, ત્યારે આ ગલ્ફના દેશોની અંદર જો કરી શકતા હોય તો અમારા ગુજરાતના ખેડૂત મિત્રો પણ જે છે એ કાંઈ પાછા પડે એવા નથી, એમણે પણ આ કેસરની ખેતી કરી છે. તો બ્રિજેશભાઈ, આપ જે છે આપનો પરિચય આપી અને અમારા ખેડૂત મિત્રોને આ કેસર જે છે એની ખેતીની માહિતી આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ બ્રિજેશ કાલરિયા, ગોંડલ ગામમાં રહેવાસી છું.
ખેડૂત પુત્ર છું. ખેડૂત પુત્ર તો જો કે એમ કહી શકાય કે ખેડૂતનો દીકરો છું અને લોહીમાં ખેતી છે, પટેલના લોહીમાં ખેતી હોય છે, આપણે વાતો સાંભળેલી હોય છે. તો ખેડૂત પુત્ર તરીકે ખેતી આપણા લોહીમાં છે, વર્ષોથી આપણા પૂર્વજો છે એ પણ અલગ અલગ પ્રકારની ખેતી કરતા હતા અને આપણે પણ આપણે વર્ષોથી આપણે પરંપરાગત ખેતીઓ કરતા રહ્યા છીએ. પણ બદલાતો જે સમય છે આજનો, બદલાતી પરિસ્થિતિઓ છે, બદલાતા વાતાવરણના જે પ્રોબ્લેમ છે, જે આપણને ઉત્પાદન ક્ષમતા ઘટવાના પ્રશ્ન આવે છે, આવા બધા પરિબળોની સામે લડી અને આઠ વર્ષથી જે ખેતીની અંદર અલગ અલગ પ્રયોગો કર્યા, પ્રેક્ટિકલી જાણ્યું, અનુભવ કર્યો કે ખેતી હવે કરવી હોય તો શું કરવું પડે, કયા પ્રકારની ખેતી છે. એક ધંધાની દ્રષ્ટિએ ખેતીને અપનાવી છે. ધંધામાં જેમ આપણે વિચારીએ કે દસ લાખ રૂપિયા આપણે રોક્યા છે તો એનું વળતર આપણને બીજા તરત જ નથી મળતું, તો કે બે ત્રણ વર્ષ રોકાણ કરીએ પછી મળતું હોય છે. તો આ એક ખેતીનું ધંધા ટાઈપનું મોડલ છે.
હમ હમ હમ
જેમ આપણે ધંધામાં આપણે જેમ વિચારીએ છીએ કે મેં પૈસા રોક્યા છે તો બે વર્ષ પછી મને ઉત્પાદન થશે, હું વેચીશ તો મને ઇન્કમ ચાલુ થશે, એ જ રીતનું આ એક મોડલ છે ખેતીનું, જેની અંદર આપણે ખેતીમાં દસ લાખ રૂપિયા રોકાણ કરીએ છીએ એક કિલોનું કેસરનું ઉત્પાદન કરવા માટે. કાશ્મીરમાં જ કેસર ઉગે છે, કાશ્મીરના અમુક વિસ્તારમાં જ ઉગે છે. ઇન્ડિયાની અંદર જેટલી કેસરની ડિમાન્ડ છે એથી ખાલી સાત ટકા જ કેસરનું ઉત્પાદન ઇન્ડિયામાં થઈ રહ્યું છે. બાકી બધું જ કેસર આપણે બહારથી આવે છે, ઈરાન, સ્પેનથી મગાવીએ છીએ, બીજા પણ કન્ટ્રીઝ છે જ્યાંથી પણ આપણે કેસર અલગ અલગ પ્રકારના મગાવીને ખાઈએ છીએ. પણ કાશ્મીરનું જે કેસર છે એ પોતાની એક સુગંધ, પોતાના જે ગુણધર્મ છે સ્વાસ્થ્ય માટેના, એના લીધે વખણાય છે. એની અલગ પ્રકારની સુગંધ હોય છે, અલગ પ્રકારના એના ગુણધર્મ છે. જે કાશ્મીરમાં ઉગે છે, લિમિટેડ જ ઉગે છે. દોઢથી બે લાખ ફૂલમાંથી એક કિલો કેસર બને છે.
બરાબર છે,
દોઢથી બે લાખ ફૂલમાંથી જ્યારે એક કિલો કેસર બને છે તો એની કિંમત એટલે વધારે છે કે પાછું પચીસ જ દિવસ આખા વર્ષમાં ફૂલ ઉગડે છે.
બરાબર છે.
એટલે કેસર વિશ્વનું સૌથી મોંઘામાં મોંઘું સ્પાઇસ ગણાય છે, જેની કિંમત છે હોલસેલ ભાવ અઢી લાખ રૂપિયાથી ત્રણ લાખ રૂપિયા કિલો અને રિટેલ પ્રાઇસ કાશ્મીરી કેસરના પાંચસો રૂપિયા સુધી જતા હોય છે રિટેલ પ્રાઇસ એક ગ્રામના.
હા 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 હા
તો આવી રીતે કેસર એક કિંમતી પાક છે જે બંધ બારણે કોલ્ડ રૂમમાં, આને કહેવાય ઇન્ડોર ફાર્મ, એટલે કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવી એક પેક રૂમની અંદર અલગ અલગ પ્રકારની ખેતી આપણે કરીએ છીએ.
હમ હમ હમ
જેની અંદર અમે ઉગાડ્યું છે ગુજરાતમાં કેસર.
હમ હમ
આ એક સોઇલલેસ કન્સેપ્ટ છે. આની અંદર કોઈ પણ પ્રકારની માટીનો ઉપયોગ જ્યારે ફૂલ ઉગાડવાના હોય ત્યારે માટીનો ઉપયોગ થતો નથી.
હમ હમ બરોબર છે,
આની અંદર અત્યારે જે આપણે જે જોઈ રહ્યા છીએ એનું બીજું સ્ટેજ ચાલે છે.
બરોબર છે.
બીજું એટલે વેજીટેટિવ ગ્રોથ પીરિયડ જેને કહેવામાં આવે છે. અત્યારે પાન જે જોઈ રહ્યા છો એ બિયારણ છે જે નાનામાંથી મોટું થઈ રહ્યું છે. આ જે બિયારણ છે પોતે ફૂલ આપી દીધેલું છે. આ નીચેનું જે આપણે બિયારણ જોઈ રહ્યા છીએ નાનું બિયારણ છે. આમાંથી ફૂલ આવ્યા પછી આ નવા બિયારણનો જે છે આપણે જન્મ થતો જોઈ રહ્યા છીએ. તો આ રીતે કેસર જે છે હળદર કેમ પોતે નવા બિયારણને જન્મ આપે એ રીતે કેસરના બિયારણનો નવો જન્મ થઈ રહ્યો છે. આને ફૂલ આપી દીધું છે, એ મધર બલ્બ છે, જેને ફૂલ આપ્યા પછી એ મધર બલ્બ છે ડેડ થઈ જાય છે, મરી જાય છે અને નવા બિયારણને જન્મ આપે છે. આ બિયારણ મોટું થાય અને પાછું આવતા વર્ષે આપણને એમાં ફૂલ મળે છે. તો આ પ્રક્રિયા વર્ષો સુધી ચાલતી રહે છે. એટલે કોલ્ડ સ્ટોરેજનું સેટઅપ, જેની અંદર કોલ્ડ સ્ટોરેજમાં ચીલર જે પાછળ આપણે જોઈ રહ્યા છીએ એને કહેવામાં આવે છે ચીલર. એસીની જગ્યાએ ચીલરનો ઉપયોગ થાય છે, જે માઇનસ પાંચ ડિગ્રી માઇનસ બત્રીસ ડિગ્રી સુધી કામ કરતું હોય છે.
જે આપણે નીચે જોઈ રહ્યા છીએ અત્યારે અત્યારે આને આપણે કહીએ છીએ હ્યુમિડિફાયર મશીન, જે ભેજ બનાવે છે. ભેજ બનાવવાનું મશીન છે. આની અંદર ભેજ બને છે. કોઈ પણ પાક છે એને ભેજ અને ઠંડક એના ઉપરથી આ પાકને આપણે એનું ઉત્પાદન લઈએ છીએ.
હમ
તો કાશ્મીરની અંદર જે કેસર ઉગે છે એ કેસર ઉગાડવા માટેની પદ્ધતિ એવી છે, ત્રણ સ્ટેજ.
બરાબર છે.
એક ફૂલ આવે છે, ફૂલ આવ્યા પછી આ બિયારણ જે છે મોટું થાય છે. મોટું બિયારણ જે થાય એના પછી આપણે એમાં પાછું આવતા વર્ષે ફૂલ લઈએ છીએ અને ડોર્મન્સીમાં જતું રહે, એટલે કે સ્લીપિંગ પીરિયડમાં જતું રહે છે. એટલે આ રીતે આખી કેસરની આ ખેતી થાય છે, જેની અંદર અલગ અલગ એટલે આ રીતે આપણે કેસરનું બિયારણ છે કાશ્મીરથી જ આવે છે. કાશ્મીર સિવાય કેસરનું બિયારણ મળતું નથી. આની અંદર જે કેસર ઉગે છે એની ક્વોલિટી કાશ્મીરની જ આવે છે.
બરાબર છે.
અને આની અંદર આપણે ખાસ ટેમ્પરેચર છે એ આપણે પચીસ ડિગ્રીથી લઈ અને પાંચ ડિગ્રી સુધી લઈ જવામાં આવે છે. અને હ્યુમિડિટી એટલે કે જે કે ભેજ ભેજ પણ છે એ આ રીતે આપણે મેન્ટેન કરતા હોય છે. ભેજની અંદર એ પ્રમાણ પંચ્યાસી ટકા ભેજથી લઈ અને અલગ અલગ જે સાઠ ટકા સુધી ભેજ રાખવામાં આવે છે. ટેમ્પરેચરનું આપણે મીટર મૂકી છે તો કેટલા ટકા ટેમ્પરેચર હ્યુમિડિટી રહે છે એ આપણને આમાં બતાવે છે. અને આમાં આપણને ડેટા જોવા મળે છે કેટલા ટકા ભેજ હોય છે, કેટલા ટકા હ્યુમિડિટી હોય છે, કેટલા ટકા આપણે ભેજને ઠંડકને મેન્ટેન કરીએ છીએ. પણ સાધારણ રીતે જોઈએ તો કાશ્મીરનું કેસર અહીંયા ઉગાડવું વિચારોની બહારની વસ્તુ છે અને ઉગાડીને શક્ય કરી બતાવવું એ પણ અઘરી વસ્તુ છે.
બરાબર.
તો સામાન્ય ખેડૂતો એવું વિચારે કે આપણે આ ખેતી કરીએ, પણ સમજી વિચારીને આગળ વધવાનો વિષય છે.
હમ હમ
આ કોઈ સાધારણ ખેતી નથી.
બરાબર.
જો અનુભવ લઈએ, શીખીએ તો આ ખેતી એક સફળ ખેતી છે. પંદર લાખનો ખેતરનો વીઘાના ભાવ છે અત્યારે, તો પંદર લાખના વીઘામાંથી આપણે પાંચ લાખનું ઉત્પાદન નથી લઈ શકતા.
હા હા બરાબર. બરાબર.
તો આ પંદર લાખના વીઘો મેં અત્યારે એક જગ્યાએ એક વીઘા લીધી એવું હું માનું છું.
બરોબર છે.
હવે આની અંદર મારે લસણ વાવવું હોય તો લસણ વાવી શકું ઉનાળામાં, લીલા પાક વાવવો હોય તો એ વાવી શકું.
હા હા બરાબર.
આ માટી છે એ પણ ઓર્ગેનિક માટી છે.
બરાબર છે.
આની અંદર માટીની અંદર પણ કોઈ પણ જાતના કેમિકલ ફર્ટિલાઇઝર કે કોઈ વસ્તુ નથી.
બરાબર.
તો આ એક ઓર્ગેનિક ખેતીનો એક સારો એવો કોન્સેપ્ટ છે કે ઓર્ગેનિક ખેતી, આની અંદર આપણે જે ગાયનું છાણનો ઓનલી ઉપયોગ કરીએ એ પ્રકારની માટી બનાવી અને એની અંદર આપણે જે ખેતી કરી, કોઈ પણ ઓર્ગેનિક વસ્તુ ઉગાડવી તો એ ઉગાડી છે.
બરોબર છે.
એટલે આની અંદર એવું નથી ખાલી કેસર જ ઉગાડવાનું, કેસર સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે જે ખેડૂતો રોજની ઇન્કમ ઉત્પાદન કરી અને વેચી શકે છે.
બરાબર.
રોજે રોજ ઉગે અને રોજ વાવે, રોજ વેચે, એના જેવું થઈ શકે છે.
બરાબર. બરાબર.
એટલે આ ખેતીની અંદર કેસરની ખેતીના વિષયને સમજીને આગળ વધવું બહુ અગત્યની વસ્તુ છે.
આપણે બ્રિજેશભાઈ ખૂબ સરસ વાત કરી. હવે બ્રિજેશભાઈ, મારે એમ કહેવું કે આ ખેતી જે છે, અત્યારનો સમયગાળો જે છે એ બધા અમારા યુવાન મિત્રો જે છે એ ખેતીથી દૂર ભાગતા જાય છે, ત્યારે તમે એક નવું જ ઇનોવેશન કરી અને ખેડૂતોને એક કહેવાય કે એના માટે એક લોભામણી જે છે, એક સરસ મજાની કહીએ ને કે ભાઈ કેસર જે છે એ યુવાન મિત્રો જે છે આની અંદર જોડાય તો કરી શકે, તો એના માટે તમે તાલીમ પણ હંકારો છો, તો એમાં કેવી રીતની જે છે તાલીમ ખેડૂતોને મિત્રોને આપો?
જી જી ખેડૂતોને પહેલાં સૌથી પહેલાં આ વિષય જાણવા મળે અથવા તો આપણો કોઈ વિડીયો જોતા હોય તો સૌથી પહેલાં તો આપણા ખેડૂતો કોઈ પણ નવી વસ્તુ જોવે તો એમ થાય કે આપણે પણ કરવા માંડીએ. ચાલો બ્રિજેશભાઈ કર્યું છે, સફળ થયા છે તો કરીએ.
બરાબર.
પણ ખરેખર કોઈ પણ વસ્તુઓ નવી હોય એની ઉપર આપણે સચોટ માહિતી લેવી જોઈએ. આપણે ખેડૂતોને ખાસ એ આપણે સમજાવવું જરૂરી છે કે કોઈ પણ નવી વસ્તુ માર્કેટની અંદર આવતું હોય તેનું પૂરું જ્ઞાન લેવું જોઈએ.
બરાબર.
નાના પાયે શરૂઆત કરવી જોઈએ, અનુભવ લેવો જોઈએ. અનુભવ લીધા પછી આ રીતે મોટો પ્લાન કરી શકે. આ જે આપણે બિયારણ જોઈએ છે, બે રૂમની અંદર આપણે બિયારણ ભરેલું છે, જે બિયારણની અંદર ઇન્ડિયાની અંદર કોઈ પાસે પંદરસોથી બે હજાર કિલો બિયારણ નથી. તો આ આપણો ઇન્ડિયાનો સૌથી મોટામાં મોટો પ્રોજેક્ટ છે અને ગુજરાતનો સૌથી પહેલો પ્રોજેક્ટ છે, જે કોમર્શિયલી એક કિલોનું ઉત્પાદન લેવું એટલે કોમર્શિયલ ઉત્પાદન કહેવાય.
હમ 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 બરાબર છે.
કારણ કે એક કિલો ઉત્પાદન માટે આપણે પંદરસો કિલો બિયારણની જરૂર પડે છે. પંદરસો કિલો બિયારણ છે એના ભાવ હોય તો એ પણ ચારસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા સુધી એના ભાવ હોય છે. તો આખા વિષયને જ્યાં સુધી સમજીએ નહીં ત્યાં સુધી આ ખેતી નથી કરવાની. પણ ટ્રેનિંગનું મહત્વ એટલે છે કે આમાં કોઈ ખેડૂતોને ઇન્ટરેસ્ટ હોય અને આપણા ખેડૂતના દીકરાઓ છે જે સારી રીતે આગળ વધવા માંગતા હોય તો એને આપણે ટ્રેનિંગ આપવી એટલે જરૂરી છે કે કોઈ પણ દસ પંદર લાખ કે પાંચ દસ લાખ રૂપિયા ખેડૂતોએ સીધા રોકવાના નથી.
બરાબર છે.
અનુભવ લેવાનો છે, માહિતી લેવાની છે, શીખવાનું છે અને પછી આપણે આગળ વધવાનું છે. જે બાજુના રૂમમાં આપણે એક બિયારણ છે જે મોટું થઈ રહ્યું છે, આ મલ્ટિપ્લિકેશન સ્ટેજ છે, એ આપણે બાજુના રૂમમાં છે.
હા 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 બરાબર.
આ એક કોલ્ડ સ્ટોરેજ રૂમ જ છે, જે ચાર રૂમનો કોલ્ડ સ્ટોરેજ રૂમ છે, જેની અંદર આપણે આ બિયારણ મલ્ટિપ્લિકેશનની જે પ્રક્રિયા આમાં ચાલુ રહી છે આપણે એ અત્યારે જોઈએ.
હા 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 તૈયાર થાય.
આમાં
હવે આ બિયારણ જે છે એ આપણે જોઈએ કે આ બિયારણ જે છે એ કેવી રીતનું કેસરનું બિયારણ આવે છે અને એ બિયારણ જે છે એ કેવી રીતના એને તૈયાર કરવામાં આવે, એટલે કે એને ઉગાડવામાં આવે છે, એની વાત જે છે એ બ્રિજેશભાઈ આપને વિગતવાર કરશે.
જે આ જે છે ને કેસરનું બિયારણ છે, જે આપણે નાનામાં નાની સાઈઝથી લઈને મોટું થતું હોય છે, અલગ અલગ પ્રકારના એના સ્ટેજ હોય છે.
હમ હમ હમ
જે આ બિયારણ આપણે જોઈએ છીએ જમીનમાં અત્યારે વાવેલું છે, એ બિયારણ મોટું થઈ રહ્યું છે.
હા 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 બરાબર.
તો આ બધા બિયારણ જે છે એને પોતે આ ગયા વર્ષે ફૂલ આપી દીધેલું છે.
બરાબર.
જેમ આપણે હળદરની ગાંઠ છે તો એ કેમ મોટી થતી હોય, તો આ બધા બિયારણે ફૂલ આપી દીધું છે ગયા વર્ષે.
હા હા બરાબર છે.
ફૂલ આવ્યા પછી આમાં અત્યારે જો નવું બિયારણ બની રહ્યું છે.
હમ હમ
તો આ જે બધા છે ને બિયારણ નવા બને છે.
બરાબર.
તો એ આ ટોટલ ચાર ચાર બિયારણ છે, એક બે ત્રણ અને ચાર. આ મધર બલ્બ મરી ગયા.
હમ હમ બરાબર.
હવે આપણે જે છે નવા વર્ષ નવા ડોટર જન્મ થયા, તો આ એક ડોટર છે, બે ત્રણ ચાર પાંચ ને છ, તો ચારમાંથી છ અને આ જે નાની સાઈડના છે ડોટર એ પણ ડોટર જ છે જે આપણે આ જોઈ રહ્યા છીએ.
હમ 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 બરાબર.
તો ટોટલ એ એક બિયારણ છે એ ત્રણથી લઈને પાંચ છ બચ્ચાઓને જન્મ આપે. તો ધીરે ધીરે બિયારણ જો તમારું પોતાનું થાય, બિયારણ વધતું જાય તો એ રીતે ઉત્પાદન વધતું જાય છે.
બરાબર. હમ હમ
પણ શરૂઆતમાં બે ત્રણ વર્ષ સુધી આપણને બિયારણને કઈ રીતે મોટું કરવું એની ટ્રેનિંગ અંદર આપણે લોકોને એ સમજાવીએ છીએ કે આખી સાયકલ શું છે.
બરાબર. હમ હમ બરાબર છે.
ત્રણ પ્રકારની આની સાયકલ છે, જે બિયારણ નાનામાંથી મોટું થાય છે, ફૂલ આપે છે, આવતા વર્ષે પાછું બિયારણ મેચ્યોર થાય અને પાછું ફૂલ આપે છે.
હા
એ સાયકલ જે છે આખી આપણે મેન્ટેન કરવાની હોય છે.
બરાબર.
વગર માટીએ આપણે ફૂલ લેતા હોય છે. જ્યારે માટીમાં નાખવાનું થાય ત્યારે રૂટિંગ સાયકલ એની મૂકતા હોય છે. જ્યારે મૂળ મૂકે છે બિયારણ આ બધું, ત્યારે એમાંથી મોટું થાય અને પાછું આવતા વર્ષે આ બિયારણ મોટું થાય, આના જેવું થાય અને પાછું ફૂલ આપે છે.
બરાબર. જ્યારે બરાબર. અને જ્યારે ફૂલ આપે છે ત્યારે એને માટીની જરૂર નથી.
જ્યાં ફૂલ આપે ત્યારે વગર માટી આપણે ફૂલ લઈએ, એમને હવામાં મૂકી દઈએ. જેમ ડુંગળી ચોમાસામાં કેમ કોટો કાઢે છે એવી જ રીતે આમાં કોટો નીકળે છે અને હવામાં હવામાં ફૂલ આવી જાય છે.
હા હા બરાબર.
પછી આને માટીમાં નાખવાનું છે જેથી કરીને મોટું થાય.
બ્રિજેશભાઈ, આ જ્યારે આ તાલીમની જ્યારે તમે વાત કરી રહ્યા છો, તમે અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂતોને તાલીમ પણ આપી છે, તો જે ખેડૂત મિત્રો જે છે, જે યુવાન મિત્રો છે, તો એને આ કેસર વિશેની જે છે એ આવી તાલીમ જે છે એ લેવી હોય તો તમારો સંપર્ક કેવી રીતનો કરી શકે?
જી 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 જો મારી કંપનીનું નામ છે ઇનોવેટિવ ફ્યુચર ફાર્મ્સ, મારી વેબસાઇટ છે inno I future farms dot com અને મારી અમરહની ડોટ કોમ કરીને પણ સાઇટ છે.
હમ હમ
પણ ખાસ કરીને જે કોઈ આ વિડીયો જોવે અને ઇન્ક્વાયરીઝ કરવાની હોય તો ખાસ કરીને મને કોલ કરવા માટે બધા આગ્રહ રાખતા હોય છે.
હમ
પણ મારું લોકોને એવું કહેવું છે કે ખાલી મેસેજ કરે, મને મેસેજ કરે વોટ્સઅપમાં, જે મારો નંબર છે ઇઠોતેર ઇઠોતેર છ એકવીસ એકવીસ જીરો, એમાં વોટ્સઅપમાં મેસેજ કરી દે એટલે હું વોટ્સઅપમાં રિપ્લાય કરીશ, કારણ કે આખો દિવસ મને રોજના ચારસો પાંચસો ફોન કન્ટિન્યુ કેસરની ટ્રેનિંગના ચાલુ હોય છે.
હમ હમ
તો લોકોને વિડીયો જોયા પછી કોઈને એમ થાય ટ્રેનિંગ લેવી છે, વોટ્સઅપમાં મેસેજ કરી દે, અથવા ઈમેલ એડ્રેસ છે મારું I future farms at the rate Gmail dot com.
બરાબર.
જે ભણેલ ગણેલ છોકરાઓ હોય તો એ મેલ પણ કરી શકે છે. અમે લોકો મેલમાં વધારે સારી રીતે રિસ્પોન્સ દેતા હોય છે, અથવા તો કોઈના મેસેજ આવે એનો રિસ્પોન્સ સારી રીતે આપતા હોય, કારણ કે આ વિષયને સમજાવે આખો દિવસ બધાને આ સમજાવીએ તો પોસિબલ નથી હોતું. પણ પછી એમને યુટ્યુબની મારી ચેનલની લિંક મૂકી દેતા હોય તો એમાં લોકો વિષયને જોવે, સમજે, જાણે, પછી કોઈને ટ્રેનિંગ લેવી છે તો એને માટે ફોન કરી શકે છે.
મિત્રો, અહીંયા જે છે એ ખુશીની વાત તો એ છે કે અમે અત્યારે આજ હાલ અહીંયા આવેલા છીએ ત્યારે અહીંયા જ જે છે એ કેનેડાથી ઠેઠ મિત્રો આપણે જે છે ને એ તાલીમ બધા બહાર લેવા જાય છે, ત્યારે બહારથી જે છે એ અહીંયા કેનેડાથી જે છે એ આપણી સાથે જે છે એ ભાઈ ગૌરવભાઈ આવેલા છે, તો એમની જે છે એ એમની પાસેથી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ.
જી, આ બહારથી ગૌરવસિંહ જી સર,
ગૌરવભાઈ, આપકા हमारी Kisan Safar चैनल में आपका हार्दिक स्वागत है। आप कनाडा से यहाँ केसर के बारे में जानने के लिए आए हैं, तो आप आप यहाँ आके कौन सी माहिती आपने ली है?
ઇન્ફોર્મેશન ક્યાં કેસે લગી આપકો?
नमस्ते दोस्तों, मेरा नाम गौरव सैनी है, मैं कनाडा से आया हूँ। मैं काफ़ी देर से इस टॉपिक पे रिसर्च कर रहा था, सैफरन फार्मिंग जो इंडोर है। फिर मेरी बात ब्रिजेश जी से हुई ऑनलाइन, फिर मैंने इनसे कांटेक्ट किया और मैं फिर आज जहाँ यहाँ आया हूँ इनसे बात करने, और मेरे को बहुत सारी नॉलेज मिली है। जो मेरे क्वेश्चन थे काफ़ी इन्होंने आंसर किए हैं, इतनी प्रैक्टिकल नॉलेज दिखाई कैसे किया इन्होंने, कैसे करके प्रोपोगेट किया, फिर ये सारा मेरे को इन्होंने आज बताया और मेरे को काफ़ी सारे मेरे आंसर अभी क्लियर हो गए हैं।
आप यहाँ आए, आपने जो केसर के बारे में आप तो दुनिया के और देशों में भी गए हैं, तो यहाँ हमारे गुजरात में जो ब्रिजेश भाई ने जो काम किया है वो कैसा लगा?
जी जी बिल्कुल, बहुत बड़े लेवल पे किया है इन्होंने। इतने बड़े लेवल पे मैंने ना अभी ऑनलाइन किसी का देखा ना मैंने सुना है अपने भारत में। और इन्होंने ऐसे लिखा है कि बहुत बड़ा फार्म है इनका, एक्चुअल में बहुत बड़ा इन्होंने सेटअप किया है और मेरे को लगता है काफ़ी ग्रो करेंगे आगे।
મિત્રો, આ જે છે બ્રિજેશભાઈની જે છે એ કહેવાય ને કે એક ખેડૂતના પુત્ર તરીકે ખેડૂતને કહેવાની એક જે છે રીત છે. આજે માણસો જે છે એ આવું કંઈક નવું કરે તો બીજાને કહેતા નથી, ત્યારે બ્રિજેશભાઈ જે છે એ ખેડૂતો મિત્રો માટે જે છે ને કે ખેડૂતના દીકરાઓ આગળ આવે એના માટે જે છે હંમેશના પ્રયત્નો જ્યારે કરી રહ્યા છે.
જી
અમારી મુલાકાત થઈ ત્યારે પણ એમણે કીધું કે તમે મુલાકાત જે છે ચોક્કસ લેવા આવજો, અને આજે અમને જે છે એક મળવાનો મોકો મળ્યો. બ્રિજેશભાઈ, આ સિવાય જે છે એ ખેડૂત મિત્રોએ જ્યારે આ ખેતી પદ્ધતિ એટલે કે ટૂંકમાં હવે આ ઇન્ડોર પદ્ધતિની જે છે એ જ્યારે ખેતી કરી રહ્યા છે ત્યારે ખેડૂત મિત્રોએ જે છે એ હવેના યુવાન મિત્રોએ જે છે એ કેવી કેવી બાબતોને જે છે એ ધ્યાન રાખવું જોશે અથવા તો આવી ખેતી શા માટે કરવી જોશે એની પણ વાત એક મિનિટ અમારા ખેડૂત મિત્રોને.
જી મિત્રો, હું પોતે ખેતી કરું છું છેલ્લા આઠ વર્ષથી, જેની અંદર મેં બે હજાર સોળમાં મારી નોકરી મુંબઈમાં કરતો, ફિલ્મ એડિશન એડિટિંગનું હું કામ કરતો, પિક્ચર ઇન્ડસ્ટ્રીમાં હું એઝ એ વર્ક વર્ક કરતો. મુંબઈની નોકરી છોડી અને મને ત્યાંની લાઈફસ્ટાઈલ નહોતી પસંદ. હું અહીંયા આવી ગયો પપ્પા ભેગો. મારા બાપ પપ્પા બાપ દાદાનો જે જૂનો ધંધો છે ઇલેક્ટ્રિકની, મારે દુકાન છે અહીંયા ગોંડલમાં ચંદન ઇલેક્ટ્રિકના નામથી, જેમાં પપ્પા ઇલેક્ટ્રિકની દુકાનમાં બેસતા, હું ત્યાં બેસતો. પપ્પા ખેતરે જતા, કામ કરતા. મેં જોયું કે પપ્પા જે છે મહેનત કરે છે એ પ્રમાણે આવક નથી, કારણ કે આપણી એક કરોડ રૂપિયાની જમીન પડી છે તો એક કરોડની સામે આપણને ઉત્પાદન એક કરોડ વ્યાજે મૂકીને એટલું નથી મળતું. તો ચોક્કસ એવો નિયમ લીધો કે ખેતીમાં આપણો ચોખ્ખો નફો છે. આપણે લગભગ ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે ખર્ચાઓ બાદ કરી ભાગ્યાને આપીએ, દવાઓ છાંટીએ છીએ, તો ખર્ચા વગરની ખેતી કરવી એ આપણો ભવિષ્યનો ઉદ્દેશ હશે. જો તમે ખર્ચ નહીં ઘટાડો તો દવાનો ખર્ચો વધવામાં છે, ભાગ્યા પણ એ જતા રહેશે, માણસોના પ્રોબ્લેમ છે, તો છેલ્લે ચોખ્ખો નફો આપણે એક વીઘે વીસ હજારથી પચીસ હજાર લેશું. આ સાચા આંકડા છે, વીસથી પચીસ હજાર ગમે એવો બજારમાં ભાવ મળશે, કારણ કે કુદરતી પરિબળો પણ આપણને કંઈક ડિસ્ટર્બ કરતા. એક વર્ષ સારું થયું તો પાંચ વર્ષમાં આપણે એક વર્ષ બે વર્ષ તો નબળા થયા હોય. તો આવા બધા પરિબળોને ધ્યાનમાં લઈ આ એક એવી ખેતી છે અને આ શા માટે કરવી પડશે કે ખેડૂતોના દીકરા છે, ખેતી ધંધાની જેમ ખેતીને જો અનુ લેતા હોય ટૂંકમાં કે આપણે ધંધાની જેમ ખેતીને કરવી છે, તો એ રીતે આ વિષય ઉપર આપણે આગળ વધવું જ પડશે.
હા, ઓફિસમાં આવી જાઓ.
કંઈક કંઈક નવીન નવીન પ્રકારની ખેતીઓ કરવી જરૂરી છે.
બ્રિજેશભાઈ, મારે તમને એ પણ કહેવું છે કે અમે Kisan Safar એટલે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીની માહિતી અમે આપતા હોઈએ છીએ, ત્યારે ખેડૂત મિત્રોને જે છે આ પ્રાકૃતિક કૃષિ જે છે એના માટે જે છે એ આ ઓપ્શન કેવો રહેશે, ઇન્ડોર ગામ ઇન્ડોર ખેતીનો જે છે એ ઓપ્શન કેવો રહેશે એ પણ અમારા મિત્રોને વાત કરવાની.
જી હા, જો પ્રાક પ્રાક પ્રાકૃતિક ખેતી કરવી ભવિષ્યમાં ફરજિયાત થશે, કારણ કે જો કોઈ ખેડૂતને ખેતીમાં કમાવવું હોય અથવા તો વધારે આવક મેળવવી હોય તો ખેડૂતોને આ વિષય ઉપર કામ કરવું ફરજિયાત છે, નહીં તો જમીન વેચવાનો વારો આવવાની ફાઇનલ છે.
હમ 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 હમ
કારણ કે આપણને ખેડૂતને ઓર્ગેનિક ખેતી કરવી છે પણ જમીનનું બંધારણ ચેન્જ કરવામાં સમય લાગે છે. તો આ વિષય છે કે જે માટી આપણી રીતે બનાવીએ છીએ, આપણે કોઈ પણ પ્રકારના બાહ્ય કેમિકલનો ઉપયોગ કરવો નથી, તો જે વસ્તુ આમાં ઉગે છે ઓર્ગેનિક ઉગે છે. અને બહારના ખેતીમાં જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી જે કરે છે, મારું એવું માનવું છે અત્યારે છે ને ખેતીમાં પરિવર્તનનો યુગ ચાલે છે. આ દશકામાં જે ખેડૂતો આગળ નીકળશે એને હે ને દેશ બધા છે ને દસ વર્ષ પછી ઓળખતા હશે લોકો. અત્યારે જે ખેડૂતો નવીન નથી કરતા એવા ખેડૂતો છે ને પાછળ રહી જશે અને એવા ખેડૂતો છે ને પસ્તાતા હશે કે અમે ઓર્ગેનિક ખેતી નથી ચાલુ કરી, અમને અફસોસ થાય છે.
ઓર્ગેનિકનું માર્કેટ પણ જે છે એ સીધું જ એક્સપોર્ટ કરી શકાય છે, કારણ કે ઇન્ડોર રૂમની અંદર જે છે તૈયાર થયેલું છે, એની અંદર કોઈ વાતાવરણને અસર કરવાની નથી.
જી જી જી
કે આપણે તો નહીંતર અમે કહીએ ને આપણે કે ભાઈ દવા બીજો છાંટે છે, એની પવન આવવાનો છે, પાણી એનું આવવાનું છે, તો અમારું ઓર્ગેનિક અથવા કે પ્રાકૃતિક નહીં થયું.
હા, સર્ટિફિકેશનમાં પ્રોબ્લેમ થાય બધા.
ત્યારે આવી ખૂબ સરસ મજાની માહિતી એ મિત્રો આપણે સેફ્રોન એટલે આપણે આમ ઘણી વખત નામ સાંભળીએ એટલે આપણે એમ થાય કે આ સેફ્રોન એટલે કેસર અને આ કાશ્મીરી કેસર, અને એ પણ આપણા સૌરાષ્ટ્રની અંદર મિત્રો કરી બતાવ્યું. ત્યારે મિત્રો તમે ચોક્કસ જે છે એ ભાઈની મુલાકાત જ્યારે તમે ક્યારેય આપણે એમ કહીએ ને કે આપણા યાત્રાધામો ક્યાં છે એમ, ત્યારે યાત્રાધામો જે છે એ મિત્રો આપણે બહુ ગયા, આપણા વડીલોએ હાલીને પણ ગયા, યાત્રાધામમાં જવું પણ જોઈએ.
હા
ત્યારે હવે ખેતીનું યાત્રાધામ એ મિત્રો આવા બ્રિજેશભાઈ જેવા ખેડૂત મિત્રોએ જે છે તૈયાર કર્યા છે. ત્યારે મિત્રો તમે ગોંડલ જેવા વિસ્તારની અંદર આવો, અહીંયા લોઠડા એ આપણું ઔદ્યોગિક હબ છે, બરાબર. કહેવાય કે જે રાજકોટ અને કોટડાની વચ્ચે જ જે છે લોઠડા આ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, અને ત્યાં જે છે એ તમે ચોક્કસ જે છે ક્યારેક મુલાકાત પણ લઈ શકો છો.
જી જી
અને ચોક્કસ એનો સમય અને ટાઈમ લઈ અને પછી જે છે મિત્રો ટૂર જે છે આપણે જ્યારે જઈએ છીએ તો હવે પછીની ટૂર આપણે જે છે કદાચ ડુંગરો નહીં ચડીએ તો કાંઈ વાંધો નથી, પણ હવે જે છે એ આપણા બાળકોને જે છે એ આવા ડુંગરાઓ આપણે ચડાવવા પડશે, જેથી કરીને એ આપણી ખેતી જે છે ચોક્કસ આપણે આગળ લઈ શકશું.
ચોક્કસ. હા, ચડાવવા જોશે સો ટકા.
બ્રિજેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે કહેવાય ને કે કિસાન સફરની આખા અમારા ખેડૂત મિત્રોને કેસરની વાત આપણે ખૂબ કહેવાય કે ઇઝી રીતે અને ખૂબ સરસ મજાની સમજાવી ભાષામાં આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું અને સાથે સાથે આવી નવી નવી ખેતી અમારા ખેડૂત મિત્રો માટે કરતા રહો એવી મા ભગવતીને પ્રાર્થના પણ કરીએ.
આપ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.